દહેગામ તાલુકાના હરસોલી ગામે આવેલા ભોળાનાથ મંદિરે ગૌરી વ્રતની પૂજા વિધિ કરવા માટે કુંવારી કન્યાઓની ભારે ભીડ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે આવેલા ભોળાનાથ મંદિરે ગૌરી વ્રતને અનુસરી કુંવારી મહિલા વ્રત કરી ભોળાનાથના મંદિરે પૂજા અર્ચના કરવા માટે અને ભગવાન વિશેની વિસ્તૃત કથા સાંભળવા માટે હરસોલી ગામની કુંવારી મહિલા સવારે તૈયાર થઈ નાહી ધોઈ સારા કપડાં પહેરી હાથમાં થાળી લઈ એમાં પૂજાપા સાથે ભગવાનની આરાધના કરવા આવતી હોય છે અને આ મંદિરે મોટી સંખ્યામાં કુંવારી મહિલા આવેલી નજરે પડે છે. ભગવાન ભોળાનાથ પાર્વતી માતાની સેવા કરવાથી સારો પતિ મળે તે માટે આ વ્રતનો મહિમા છે. જેથી ભોળાનાથ મંદિરે સવારથી 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી લાંબી લાઈનો જોવા મળે છે અને આ વ્રતનો મહિમા અપરંપાર હોવાથી કુંવારી મહિલા આ વ્રત કરતી જોવા મળે છે. દહેગામ તાલુકાના હરસોલી ગામે આવેલા ભોળાનાથ મંદિરે કુંવારી મહિલાઓની ગૌરી વ્રતની પૂજા અર્ચના કરવા માટે ભારે ભીડ જોવા મળી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.